અમદાવાદ શહેર પોલીસ કમિશનર જે મલિક જેમના દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી અને ક્રાઇમને લઈને માહિતી આપવામાં આવી છે જેને ક્રાઇમ કોન્ફરન્સનું પણ નામ આપવામાં આવ્યું હતું આ કોન્ફરન્સ દરમિયાન ઉચ્ચ કક્ષાના અધિકારીઓ હાજર રહ્યા હતા જોઈન્ટ સીપી ડીસીપી અને એસીપી કક્ષાના અધિકારીઓની હાજરીમાં આ કોન્ફરન્સ યોજવામાં આવી અને જેમાં ક્રાઇમ રેટ ઓછો થયો છે ગત વર્ષની સરખામણીમાં તે માહિતી આપવામાં આવી વર્ષ બે હજાર ચોવીસમાં જે સીસીટીવી કેમેરા લગાડવાનો ઓર્ડર આપવામાં આવ્યો હતો તે લગાવવામાં આવ્યા છે તેનાથી ઘણી સહુલિયત પોલીસ વિભાગને મળી રહી છે લોકભાગીદારીથી બાવીસ હજાર સાતસો ને છોતેર કેમેરા લગાવી દેવામાં આવ્યા છે અને આગામી માર્ચ બે હજાર પચીસમાં બીજા ભાગમાં આ કામગીરી કરવાનો ઓર્ડર પણ આપવામાં આવ્યો છે તેવું પણ આ પ્રેસ કોન્ફરન્સમાં તેમણે જણાવ્યું ગુનાની સ્થિતિ વિશે વાત કરીએ તો તેમણે કહ્યું કે ગુનાઓ ઘટી રહ્યા છે અસામાજિક તત્વો કે જે પણ બેફામ બનતા હોય અનેક કિસ્સાઓ સામે આવતા હોય પરંતુ પોલીસ અસામાજિક તત્વો પર પણ કાબૂ મેળવવામાં અને તેમની સામે કડક કાર્યવાહી કરવામાં સક્ષમ છે નાઇટ પેટ્રોલિંગમાં પણ અમદાવાદ પોલીસ સક્ષમ છે તેવું આ પ્રેસ કોન્ફરન્સમાં અમદાવાદ પોલીસ કમિશનરે જણાવ્યું છે ક્રાઇમ રેટ ઓછો થઈ રહ્યો છે તેવું પણ તેમનું કહેવું છે સાથે જ હાલ અમદાવાદ વિમાન દુર્ઘટના હોય અને એ સિવાય રથયાત્રામાં ભાગદોડ મચવાની પણ કોઈ ઘટના હોય આ તમામ ઘટનાઓમાં અમદાવાદ પોલીસે સારી કામગીરી કરી છે શું શું કામગીરી અમદાવાદ પોલીસ દ્વારા કરવામાં આવી છે આ તમામ વિશે આ પ્રેસ કોન્ફરન્સમાં પોલીસ કમિશનરે જણાવ્યું છે આજે આપને અમદાવાદ શહેરમાં છેલ્લા છ મહિનાના જે ગુનાઓ છે એની સમીક્ષા કરવામાં આવી અને એક ઓર મુદ્દા જે અગત્યના લીધા છે બાકી પણ મુદ્દાઓ છે જે સીસીટીવીના છે તો ક્રાઈમની સ્થિતિ આમ એકંદરે જોઈએ તો કાબુ હેઠળ છે સતત આપણે ફસ્ટ પાર્ટના જે ટોટલ બધા સિરિયસ ગુનાઓ જે ગણીએ જેમાં ધાડ લૂંટ ઊન મારામારી બધી આવે છે એ થોડું ઘટી રહ્યો છે ત્રેવીસ મેં છ મહિનામાં મેં છ હજાર પાંચસો ચોત્રીસ હતા ચોવીસ મેં પાંચ હજાર પછત્તર હતા અને આ વર્ષે અડતાલીસસો ત્રેપન છે એટલે થોડું ઘટી રહ્યું છે બીજા હેડહેડેડ પણ એકંદરે કંટ્રોલમાં છે પણ આપણે એક જો સૌથી અગત્યના પ્રોજેક્ટ હાથમાં લીધા હતા સીસીટીવીના એના બે હજાર ચોવીસના મઈ મહિનામાં આપણે એક હુકમ કરેલું તમામ પીઆઈઓને એસીપી ડીસીપી એ લોકો પાસે જઈ સોસાયટીઓ મીટિંગ કરે મોલ અને જેટલા પર આગેવાનો સાથે મીટિંગ કરે ને વધારે વધારે લોકો સ્વેચ્છાએ સીસીટીવી લગાડે એ એના માટે આપણે સૂચન કરેલું અને એને કહેતા મને ખૂબ જ હર્ષ થાય છે કે અત્યાર સુધી મેં બાવીસ હજાર સાતસો ચોહેતર કેમેરા એટલે અમદાવાદ શહેર મેં લોકોએ લોક ફાળી લોક મતલબ પોતાની સ્વેચ્છાથી આ લોકો લગાડ્યા છે અને એનાથી આપણે પોલીસને બહુ મદદ મળી રહી છે પછી આ બાવીસ હજાર સાતસો ચોત્તર કેમેરા મેં પૈકી આપણે આ ચાલુ વર્ષે માર્ચ મહિનામાં બીજો પ્રોજેક્ટ સીસીટીવીનો હાથે લીધું જે રીતે સરકાર કેમેરા લગાડીને સરકારી કેમેરા મારા કંટ્રોલમાં આવે છે એ રીતે જો લોક લોકભાગીદારીથી આ જે પ્રાઇવેટ કેમેરા છે એ પૈકી જે જાહેર રોડવાળા છે જે પોલીસના માટે રિલેવન્ટ હોય એની પણ ફીડ પોલીસ સ્ટેશનમાં પણ મળે અને કંટ્રોલમાં પણ મળે એટલે એમાં સરકારનો કોઈ ખર્ચ નથી લોક ભાગીદારીથી લોકો પાસેથી થોડી નો એન્કરેજ કરી જીટીપીએલ સાથે પણ આપણે સંપર્ક કર્યો એટલે એની પણ ફીડ આપણે હાલમાં પોલીસ સ્ટેશનમાં પણ આવી રહી છે અને કંટ્રોલમાં પણ આવી રહી છે આજે 22774 હજાર સાતસો પૈકી એ પોલીસ સ્ટેશનમાં તીન હજાર અઠ્ઠાઇસની ફીડ આવી રહી છે અને કંટ્રોલ મેં બે હજાર નવસો ત્રેસઠની ફીડ આવી રહી છે એટલે માની લઈએ કે જેટલા સરકારના કેમેરાઓ છે લગભગ એટલા જ આપણે પ્રાઇવેટ કેમેરાઓની પણ ફીડ આપણે કંટ્રોલમાં લઈ રહ્યા છીએ આના આપણે જોયા કે આનાથી ફેર શું પડ્યો છે તો ફેરમે જોઈએ તો જે ગુનાઓ છે એ ચોરીના ધાડ લૂંટના એમાં થોડું ડિટેક્શન વધ્યું છે દાખલા તરીકે આ લૂંટના જે ગુનાઓ છે ચાલુ વર્ષે સો ટકા કે સો ટકા ડિટેક્ટ છે થર્ટી સિક્સ થયા હતા અને ગયા વર્ષે ડિટેક્શન એટી સેવન ટકા હતા જ્યારે જો હાઉસ બ્રેકિંગ જે ઘરફોડ ચોરીઓ હોય છે રાતમાં ઘરમાં ઘૂસીને કે દિવસમાં જે ચોરીઓ કરે છે એમાં બે હજાર ચોવીસમાં બયાલીસ ટકાનો ડિટેક્શન હતો આ વર્ષે છપ્પન ટકા છે એટલે જે શોધવાની ટકાવારી છે એ પણ વધી છે આ ચોરીઓ જે છે એમાં લાસ્ટ યર ચોવીસમાં જૂન સુધી મેં ત્રીસ ટકાનો ડિટેક્શન હતું આ વર્ષે સેત્રીસ ટકાનો છે એટલે આ ખરેખર સીસીટીવીથી પોલીસને ક્રાઈમમાં જ નહીં લો એન્ડ ઓર્ડરમાં પણ ખાસી મદદ મળી રહી છે ગુનાના શોધવાની ટકાવારી પણ વધી છે અને બાકી આ સિવાય અસામાજિક તત્વો વિરુદ્ધ જે કાર્યવાહીઓ ચાલી રહી છે જેમાં ડિમોલ્યુશન એના ગેરકાયદેસર જે પ્રોપર્ટીઓના ડિમોલ્યુશનનાં કામ છે એ પણ વ્યવસ્થિત ચાલી રહ્યા છે પાસા તડીપાર વગેરેની પણ આપણે સમીક્ષા કરવામાં આવી જૂન બે હજાર પચીસ સુધી પાંચસો તિહત્તર લોકો વિરુદ્ધ પાસાની કાર્યવાહી કરવામાં આવેલ છે આ આ સિવાય એનડી પણ એક દરેક પોલીસ સ્ટેશન દીડ ચાર ચાર માણસોનો એક ખાસ જવાબદારી સોંપી છે પોલીસ સ્ટેશનમાં એક પીઆઈ પીએસ એક પીએસઆઈ અથવા એએસઆઈ રહેશે એક હેડ કોન્સ્ટેબલ અને બે કોન્સ્ટેબલ એ બાતમી એ વિસ્તારમાં જ્યાં જ્યાં નાર્કોટિક્સની કે બધી ચાલે છે તો પીઆઈને જાણ કરશે કેમ કે આ કેસો કરવાની જવાબદારી એસઓજી યા ક્રાઇમની નથી લોકલ પોલીસ સ્ટેશનની પણ છે એટલે વધારેમાં વધારે કેસો શોધે કારવાહી કરવામાં આવે એ રીતેની આપણે સૂચના આપવામાં આવી છે એકંદરે કહી શકાય કે જેટલા પણ પડકારો પોલીસને મળ્યા છે દાખલા તરીકે આ એ એર ક્રેશની ઇન્સિડન્સ હતી એને પણ વ્યવસ્થિત રીતે પોલીસે ટેકલ કર્યા રાથયાત્રા પણ બહુ શાંતિથી પસાર થઈ અને બીજા પણ જે ઇન્સિડન્સો છે એકંદરે પોલીસ ઇફેક્ટિવનેસ પોલીસની ખાસી વધી છે અને કાયદો અને વ્યવસ્થા કાબુ હેઠળ છે થેન્ક યુ વધારે સારા સીસીટીવી લગાડવા માટે સીસીટીવીના જે પ્રોજેક્ટ જે મેં કીધું કે પ્રોજેક્ટ વન હતા જે મેં લોકભાગીદારીથી લોકો સીસીટીવી લગાડે પ્રોજેક્ટ બે અમુક રિલેવન્ટ જે આપના કામનો છે જાહેરના રોડના એ કંટ્રોલ મળે બંને પ્રોજેક્ટ સતત ચાલુ જ છે અને એમાં ઓર ઉત્તરો ઉત્તરો વધારો થવાના છે તો એ અને એમાં સરકારના કોઈ ખર્ચા થઈ નહીં રહ્યા કેમ કે સરકારી જ્યારે લાગે તો એમાં મેન્ટેનન્સના મોટા ઇસ્યુ ઊભા થાય છે એક વર્ષ બે વરસ પછી એના ટેન્ડરના ઇશ્યુ થાય આજે પ્રાઇવેટ સીસીટીવી છે એની મેન્ટેનન્સ એ લોકો જ કરે છે અને વ્યવસ્થિત લગભગ નાઇન્ટી ફાઇવ ટકાથી ઉપર પ્રાઇવેટ સીસીટીવી ચાલુ જ હોય છે સર આગામી સૂચન આપવા નહીં આજે પોલીસની જે કામગીરી તમે જુઓ તો સતત ચાલુ જ

પોલીસના જે કામ છે તાત્કાલિક ગ્રીન કોરિડોર કરવાના પોલીસના પેપર્સ પણ તૈયાર કરવાના એમાં ઇન્કવાસ ભરવાનું પછી ડૉક્ટરોએ પોસ્ટમોર્ટમ ડૉક્ટરોએ પણ બહુ પ્રશંસનીય કામગીરી કરી છે પોસ્ટમોર્ટમ વગેરે નિકારોએ